આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ રાજ્ય વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા સાંભળશો, જેના લેખક છે પત્રકાર ધર્મેન્દ્રસિંહ ઝાલા. વિધાનસભાની બેઠકમાં આજે અયોધ્યામાં થયેલી રામલલાની બહુપ્રતિક્ષિત પ્રાણ પ્રતિષ્ઠા અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવતો સંકલ્પ પ્રસ્તાવ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો. ગૃહમાં આજથી રાજ્યપાલના સંબોધન પર ચર્ચાનો પણ પ્રારંભ થયો. આજે બપોરે બાર કલાકે વિધાનસભા ગૃહની બેઠક મળી હતી, જેમાં બેઠકના પ્રારંભે પ્રશ્નોત્તરીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, વૈજ્ઞાનિક અને સંસદીય બાબતો, પ્રવાસન, વન અને પર્યાવરણ તેમજ આબોહવા પરિવર્તન વિભાગને લગતા પ્રશ્નો અંગે ચર્ચા હાથ ધરવામાં આવી હતી. પ્રશ્નોત્તરી બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરાવીને કરોડો હિન્દુઓની આસ્થા અને શ્રદ્ધાને વધુ બળવત્તર કરવા બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવતો સંકલ્પ પ્રસ્તાવ વિધાનસભા ગૃહમાં રજૂ કર્યો હતો. આ ઠરાવ પર ભાજપ અને કોંગ્રેસના સભ્યોએ પોતાના વિચારો વ્યક્ત કરીને સમર્થન આપ્યું હતું. ગૃહમાં આ ઐતિહાસિક ઠરાવ રજૂ કરતા મુખ્યમંત્રીએ કહ્યું કે પાંચસોથી વધુ વર્ષની પ્રતીક્ષા બાદ દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કારણે રામલલ્લાની અયોધ્યામાં ભવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા શક્ય બની છે. બાવીસમીએ અભિજીત મુહૂર્તમાં ગુજરાતના જ સુપુત્ર અને આ સભાગૃહના ભૂતપૂર્વ નેતા નરેન્દ્ર મોદીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. એ ગુજરાતીઓ માટે ગૌરવ અને સન્માન વધારનારી ક્ષણ હતી તેમ પણ તેમણે જણાવ્યું. તેમણે વધુમાં કહ્યું હતું કે સદીઓથી લાખો સંસ્કૃતિ ભક્તોએ બલિદાનો આપ્યા, તેના પરિણામે આપણે બંધારણીય માર્ગે અયોધ્યામાં રામ મંદિરનું પુનર્નિર્માણ કરી શક્યા છીએ. તે એક સુદીર્ઘ ચાલેલા જનજાગૃતિના મહાઅભિયાનનું પરિણામ છે. આ સમગ્ર કાળખંડમાં ત્યાગ અને બલિદાનની પરંપરા રચનારા સૌ રામભક્તોનું તેમણે આ વેળાએ આદરપૂર્વક સ્મરણ કર્યું હતું. મુખ્યમંત્રીએ કહ્યું કે પ્રજાપાલક રાજાધિરાજ રામની પૂજા અર્ચના કરીને પ્રધાનમંત્રીએ ગુજરાતની પ્રજાને ગૌરવ અપાવ્યું છે. આ સહસ્ત્રાબ્દીઓ સુધી યાદ રહે તેવું ઐતિહાસિક સાંસ્કૃતિક દાયિત્વ નિભાવવા બદલ ગુજરાત વિધાનસભા નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવે છે. રામલલાના ભવ્ય મંદિર ઉપરાંત પ્રધાનમંત્રીએ દેશના અન્ય મહત્વપૂર્ણ યાત્રાધામોના હોલિસ્ટિક ડેવલપમેન્ટની નવી દિશા આપી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્ર સાથે દેશભરમાં સાંસ્કૃતિક અને ધાર્મિક નવજાગરણની સંસ્કૃતિ શ્રી મોદીએ વિકસાવી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે સર્વાંગી વિકાસ, દરેક પરિવારને માથે પાકી છતની, પોષણ અને આરોગ્ય સુખાકારીની, હર ઘર જલ અને હર ઘર બીજલીની, સહકારથી સમૃદ્ધિની મોદીજીની ગેરંટી એ રામરાજ્યની નિશાની છે. તેમણે પ્રધાનમંત્રીની મોટી સિદ્ધિઓનો ઉલ્લેખ કરતા કહ્યું કે બે હજાર ઓગણીસમાં બીજી વખત દેશના પ્રધાનમંત્રીનો પદભાર તેમણે સંભાળ્યા પછી કોરોનાની ભયંકર મહામારી વખતે વિશ્વનું સૌથી મોટું રસીકરણ અભિયાન પ્રધાનમંત્રીના નેતૃત્વમાં ચાલ્યું. દુનિયાની સૌથી મોટી health insurance scheme Ayushman Bharat યોજના તેમણે આપી છે. દેશના કરોડો ખેડૂતોને કિસાન સન્માન નિધિ આપીને જગતના તાતને ગૌરવ આપ્યું છે.
તેમણે કહ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતમાં મોટા પાયે રોડ, રસ્તા, બ્રિજ બની રહ્યા છે. રેલવે અને એરવે સહિત કનેક્ટિવિટીના કામ થઈ રહ્યા છે. તેમના દિશાદર્શનમાં ભારતે જી ટ્વેન્ટીની પ્રેસિડેન્સીથી ભારતની ક્ષમતા, ભારતનું ગૌરવ વિશ્વ સમક્ષ ઉજાગર કર્યું છે. ચંદ્રયાન ત્રણ અને આદિત્ય એલ વનની ભવ્ય સફળતાથી ભારતના સ્પેસ પ્રોગ્રામને નવું બળ મળ્યું છે. આવા અનેક પગલાઓને પરિણામે શ્રી મોદીના સુશાસનને લોકોએ જનકલ્યાણ અને વિકાસની ગેરંટી તરીકે અને રામરાજ્યના પગરણ તરીકે નવાજ્યું છે. તેમણે ભગવાન રામચંદ્રજી અને અયોધ્યા નગરીની પુરાતન ભવ્યતા અને ઇતિહાસનો અંદાજ વર્તમાન અને આવનારી પેઢીને આવે તે માટે ગૃહમાં ઐતિહાસિક અયોધ્યા નગરીના ઇતિહાસનો ઉલ્લેખ કર્યો હતો. મુખ્યમંત્રીએ ઇતિહાસનો હવાલો આપતા કહ્યું કે અહીં વિક્રમાદિત્યએ કાળા પથ્થરના ચોર્યાસી સ્તંભોનું ધરાવતું પ્રથમ મંદિર નિર્માણ કરાવ્યું હતું. તેમજ મંદિરને બચાવવા અસંખ્ય યુદ્ધો થયા અને સંતો ભક્તોએ કેટલી ખુમારી વહોરવી પડી હતી અને શીખોના દસમા ગુરુ ગોવિંદસિંહે ગુરુ ગોવિંદસિંહે રામ જન્મભૂમિ માટે બ્રહ્મકુંડ નજીક યુદ્ધ કર્યું હતું. મુખ્યમંત્રીએ ગૌરવભેર કહ્યું કે આઝાદ ભારતમાં રામ મંદિર માટેનું આંદોલન કરનારી સૌપ્રથમ રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે. આ ઐતિહાસિક સાંસ્કૃતિક નવજાગરણમાં અમૂલ્ય યોગદાન બદલ ગૃહ તરફથી આ પ્રસ્તાવ થકી તેમણે શ્રી મોદીને અભિનંદન પાઠવ્યા હતા અને દેશના કરોડો લોકોની આસ્થાને પુનઃ પ્રસ્થાપિત કરીને સાંસ્કૃતિક અને ધાર્મિક નવજાગરણ માટે પ્રધાનમંત્રીનો આભાર માન્યો હતો. આ સંકલ્પ પ્રસ્તાવને સમર્થન આપતા ભાજપના ધારાસભ્ય અમિત ઠાકરે જણાવ્યું કે જે રીતે પ્રભુ શ્રીરામના મંદિરનું નિર્માણ થયું એ જે માર્ગ પકડ્યો એ શક્તિનો નહીં પરંતુ શાંતિનો અને સંયમનો માર્ગ હતો. ન્યાય પ્રક્રિયાના નિર્ણય પછી આ દેશના એકસો ચાલીસ કરોડ લોકોએ આ ચુકાદાને સ્વીકારીને ભવ્ય રામ મંદિર માટે જે માર્ગ પ્રશસ્ત કર્યો એનાથી આખા વિશ્વના લોકોની અંદર ભારતની ન્યાયપ્રિયતા વિશે ઉમદા છાપ ઊભી થઈ છે. ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપતા ઠરાવને સમર્થન આપતા જણાવ્યું કે ભારતની સંસ્કૃતિ છે સત્યમેવ જયતે. આ સંસ્કૃતિનો નારો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપતા રજૂ થયેલા ઠરાવમાં ભાજપના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, સંગીતાબેન પાટીલ, અનિરુદ્ધભાઈ દવે પોતાના વિચારો રજૂ કરીને ઠરાવને સમર્થન આપ્યું હતું. ગૃહના નેતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ પ્રસ્તાવને વિરોધ પક્ષના વરિષ્ઠ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, ભાજપાના ધારાસભ્યો અનિરુદ્ધ દવે, સંગીતા પાટીલ, મનીષા વકીલ સહિત અન્ય સભ્યોએ સમર્થન કર્યું હતું અને વિધાનસભા ગૃહમાં આ સંકલ્પ સર્વાનુમતે પસાર થયો હતો. કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે જ્યારે આ શ્રીરામનું મંદિર બંધારણીય માર્ગે મળ્યું છે એટલે તે આવકાર્ય છે. આપણે સૌ સાથે મળીને એકવીસમી સદીના મજબૂત ભારતનું સર્જન કરી શકીએ તેવી નેમ પણ તેમણે વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે આપણે કોઈ એક સંપ્રદાય, વ્યક્તિ, જાતિ કે ધર્મનું કલ્યાણ ક્યારેય ઈચ્છ્યું નથી. આપણો સનાતન ધર્મ તો વૈશ્વિક કલ્યાણની ભાવના લઈને આવ્યો છે. એની શરૂઆત આપણા દેશથી આપણે સૌ સાથે મળીને કરીએ એ જ આજના દિવસનો આપણો સૌનો સંકલ્પ છે.
બપોરે રિસેસ બાદ ફરીને ગૃહની બેઠક ફરી મળતા રાજ્યપાલશ્રીના સંબોધન પરના આભાર પ્રસ્તાવ પર ચર્ચા હાથ ધરવામાં આવી હતી. આભાર પ્રસ્તાવ પરની ચર્ચામાં ભાગ લેતા ભાજપના ધારાસભ્ય નરેશ પટેલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપતા જણાવ્યું કે જ્યારે શ્રી મોદીએ ગુજરાતની ધુરા સંભાળી અને પછી ગુજરાતની ભૌગોલિક સ્થિતિ અને ગુજરાતની છ કરોડની જનતાને ધ્યાનમાં રાખીને એમણે વિકાસનો કાર્યો હાથ પર લીધા હતા અને વિકાસની કેડી કંડારી હતી. તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આયુષ્માન યોજના અમલમાં મૂકી છે. આ યોજનાની સારવાર ખર્ચની મર્યાદા જે પાંચ લાખ હતી એમાં રાજ્યના નાણામંત્રી અને મુખ્યમંત્રીએ વધારો કરીને દસ લાખ કરતા રાજ્યની આમ પ્રજાજનોને હવે દસ લાખ સુધીની આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ થશે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા રાજ્ય વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા, જેના લેખક હતા પત્રકાર ધર્મેન્દ્રસિંહ ઝાલા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.